નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરીશું. મગફળી, અત્યારે મગફળી સરસ મજાના સ્ટેજ ઉપર ચાલી જતી હોય ત્યારે એના ફૂગનાશકનું કામ કઈ રીતે કરવું, એમાં ઈયળ હોય તો એની કઈ રીતનું વ્યવસ્થાપન કરવું, વધારે ઉત્પાદન આવે એના માટે કઈ રીતનું કરશું, તો એના માટેનો આજે આખો વિડીયો આપણે જોતા રહીશું. હાલમાં વધારે પડતા વરસાદ પડેલ હોય અને વધારે વરસાદ પડેલ હોય તો અત્યારે ફૂગનો એટેક અને ઈયળનો એટેક વધારે જોવા મળે છે. એમાં લીલી અને કાબરી બંને ઈયળના એટેક અત્યારે વધારે પડતા જોવા મળે છે સૌરાષ્ટ્રની અંદર. તો એને કઈ રીતે આપણે કંટ્રોલ કરવું, ઓછા ખર્ચે વધુ રિઝલ્ટ સારું આવે, વધુ ઉત્પાદન સારું આવે, એના માટેનો મગફળીનો માવજતનો તબક્કો અગત્યનો છે આ. તો એના માટે કઈ રીતે કરવું, તો એની ફૂગનાશક તરીકે આપણે કામ કરવું હોય તો ફૂગનાશકમાં ન્યુટ્રીફાઇટ કરીને આવે છે પરવી કંપનીનો, જે આ રીતનો આવે છે. તો મિત્રો, ન્યુટ્રીફાઇટની અંદર જો વાત કરું તો activate potassium, salt of long chain phosphorus આવે છે, પોલીફોસ કરીને ટૂંકમાં, અને 96% આવે છે અને એકદમ વાપરવાથી ફૂગમાં પણ કંટ્રોલ કરે છે. સાથે આપણે આ 30 ગ્રામ નાખવાનું, સાથે એની તમે હેક્ઝા, ઇફકો કંપનીનું હેક્ઝા પણ વાપરી શકો સાથે. એની સાથે 30થી 40 મિલી અને 30 ગ્રામ આ પાવડર, અથવા તો કોઈ પણ સારી કંપનીનું તમે એમાં લઈ શકો ફંગીસાઇડ. તો એમાં હું જો વાત કરું તો ટેબુકોનોઝોલ છે, અથવા તો ટેબુકોનોઝોલ એઝિસ્ટ્રોબિન કરીને પણ આવે છે, અથવા તો અદામાનું કસ્ટોડિયા વાપરી શકાય, મેનકોઝેબ અને બ્લુકોપર પણ વાપરી શકાય. એ કોઈ પણ એક વસ્તુ લેવાની છે. તો આ થઈ ફૂગનાશકની વાત. મિત્રો, ફૂગનાશક અત્યારે મગફળીમાં ખાસ જરૂરી છે અને એ એનો ડોઝ પણ સમય આવી ગયેલો હોય તો એ પણ જરૂરી છે. હવે જે લોકો જૈવિક નિયંત્રણ કરવા માગે છે તો એને નીમ ઓઇલ 50 મિલી નાખવાનું અને સાથે બીવીરિયા બાસિયાના એમાં એડ કરી દેવા. જે લોકો જૈવિક નિયંત્રણ કરવા માગે છે એ લોકોને આ રીતે પણ થઈ શકે. મિત્રો, એની સાથે 0-52-34 ખાતર તમે એડ કરી શકો છો 100 ગ્રામ પંપમાં. હવે વધારે પડતી ઈયળનો પણ ઉપદ્રવ ઘણી જગ્યાએ છે, લીલી ઈયળ છે, લશ્કરી ઈયળ છે, તો એના માટે આપણે કોરોઝન જે આવે છે, 2, 3, 4, 5 કંપનીના કોરોઝન મળી રહી છે, એમાં તમે 5 મિલીથી 7 mlનો ડોઝ હોય છે એનો એ લગાડી શકાય, અથવા તો ઇમામેક્ટિન પણ તમે એમાં લગાડી શકો, અથવા તો સાયપરમેથિન છે, ક્લોરપાયરીફોસ છે, એનો પણ ડોઝ કરી શકો છો. આ કોઈ પણ એક દવા લેવાની છે જેમાંથી તમે ઈયળનું પણ નિયંત્રણ કરી શકો છો. હવે સાથે સાથે વધુ ઉત્પાદન લેવાની ટ્રીપ્સની જો વાત કરું તો મિત્રો, આ સાથે સાથે વધુ ઉત્પાદન લેવા માટેની જો વાત કરું તો દોડવાનો વજનમાં વધારો થાય અને તેલની ટકાવારી પણ એડ થઈ શકે અને વધુ ઉત્પાદન લઈ શકાય, એને માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો રેડોક્સ કંપનીનું આવે છે રિફંડ, એ વાપરવા જેવું છે અને એ 50 ml એક પંપની અંદર નાખવાથી ઘણા બધો બેનિફિટ આમાં સમાયેલો છે. સાથે અથવા તો રિફંડની જગ્યાએ તમારે ધાનુકાનું મેક્સિલ્ડ પણ વાપરી શકો છો અને મેક્સિલ્ડ 60 ml પર પંપે આનો છંટકાવ કરી શકાય છે. આ રીતે જે મેં તમને વાત કરી કે ભાઈ મગફળીનો માવજતનો અગત્યનો સમય ચાલી રહ્યો છે ત્યારે એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે ફૂગનાશકનું પણ જોઈ લેવું અને ફૂગનાશક ન આવે એવી પણ કાળજી લેવી પડે છે. સાથે સાથે જ્યારે વાનસ્પતિક વૃદ્ધિ થઈ ગઈ હોય અને પાંદડા મગફળીના પાનને જ્યારે ઈયળ ડેમેજ કરતી હોય તો એ પણ જોવું પડે છે. તો લશ્કરી અથવા તો ગુલાબી, લશ્કરી અથવા તો લીલી ઈયળ જો હોય તો એના માટેની પણ ટ્રીપ્સ તમને સમજાવી. સાથે સાથે જંતુનાશક દવાની વિગત સમજાવી દીધી. વધારે ઉત્પાદન લેવા માટેની જે રિફંડનું પણ મેં વાત કરી. ન્યુટ્રીફાઈડ જો એવા ખેડૂતો પણ છે જેને ન્યુટ્રીફાઈડની જરૂર હોય તો ન્યુટ્રીફાઈડ પણ બહુ સરસ છે. આ કોઈ પણ ત્રણ સિસ્ટમમાંથી કોઈ પણ સિસ્ટમને અપનાવવાથી વધારે ઉત્પાદન લઈ શકાય છે અને વધારે ટૂંકમાં ગ્રીનરી પણ આવી છે ન્યુટ્રીફાઈડથી. તો આવા તમામ ખેડૂતોને મારી અપીલ છે કે આ રીતની ડોઝને મગફળીની માવજતમાં વાપરી શકાય છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.